બાયડમાં શિક્ષકને લઈ અને છેલ્લા ચોવીસ કલાકમાં તેમના ભાડેથી એક શિક્ષક ભણાવતા હોય તે વાતે ઘણું જોર પકડ્યું છે. જે બાદ આ સમગ્ર મામલાને લઈને અમારા સંવાદદાતા હિતેશ સુતરિયાએ જ્યારે આ શિક્ષકને જે ઘટના બની હતી તેને લઈને સમગ્ર વાત જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે શું કહ્યું, સાંભળો.
હિતેશભાઈ, હિતેશ બોલો. આપણે આખી હકીકત શું હતી અને શું થયું હતું આખું આમ?
હકીકતમાં એવું હતું કે હું શાળાએ હાજર હતો. પછી અમારે સવા બાર વાગે મેસેજ પડ્યો, અમારે Watsapp ગ્રુપ છે સીઆરસીનું ચાલે એની અંદર, તો પછી સાહિત્ય આવ્યું છે એ આવી અને લઈ જવું. એટલે પછી હું સવા એક વાગે મારા શિક્ષકને કહ્યું કે ભાઈ, આસિસ્ટન્ટ શિક્ષકને કે તમે છોકરાનું ધ્યાન રાખજો ને, આ વિજયભાઈ અહીં શું તે હું એમને કહું છું તે થોડી વાર જોઈ, બરાબર. અને હું મેં કહ્યું મિટિંગ છે, જઈને આવું છું ને તો સાહેબને પૂછ્યું રજા આપું તો અડધી રજા પર જવાની ગણતરીમાં છું એમ. કે હા એમ કહી અને હું મુમેન્ટમાં લખી અને નીકળ્યો મિટિંગમાં જવા, બરાબર. તો મિટિંગમાં ગયા આપણે, તો મિટિંગ એટેન્ડ કરી, જે સાહિત્ય હતું એ લીધું અને ત્યાંથી સાહિત્ય લઈને પછી હું નીકળવાનો હતો જવા માટે. એ દરમિયાન ફોન આવ્યો વચ્ચે, આ મીડિયાવાળા આવ્યા છે સ્કૂલમાં અને આવું આવું ટૂંકમાં વિજયભાઈ બેઠેલા છે અને વિજયભાઈને એવું કહે છે તમે ડમી શિક્ષક છો એમ. એટલે વિજયભાઈએ વાત કરી કે ભાઈ ના, હું તો મારા કોમથી આવ્યો છું એમ, બરાબર. અને એ હોય કે આપણે સફાઈ માટે એમને રાખેલા હતા અને એ બહાર નેવું ટકા બ્લાઇન્ડ, એમનું આંખે દેખાતું નહીં, બીજી કોઈ પ્રવૃત્તિ એમનાથી થાય એવી નથી. એ ખાલી સંગીતનો સાધનો વગાડી શકે છે અને બહુ ધ્યાનથી જોવું તો થોડું ઘણું એમને ખ્યાલ આવે એવું એવી એવી વ્યક્તિ છે, ટૂંકમાં વિકલાંગ છે ભાઈ, સમજ્યા. એટલે પછી આખો દિવસ ટૂંકમાં બીજી કોઈ પ્રવૃત્તિ ના હોય અને ધાર્મિક માણસ છે પાછું. એટલે કેવું કે અમારે હવે કંપની અને આવું કોઈક દિવસ આગુ પાછું હોય આ તો અમે કહીએ જરીક વાર જોજો છોકરોને, અમારે કંઈ કોમે જવાનું થાય આ તે તો, બરાબર. એટલે એ થોડી વાર બેઠા હોય, છોકરાનું ધ્યાન રાખે એમ, ઓર દેખરેખ રાખી લઈએ આપણે. એટલે એ જ પ્રમાણે ગઈકાલે પણ એ જે દિવસે શુક્રવાર હતો એ દિવસે એ રીતે એમને જણાવી અને સવા એક વાગે કહ્યું કે બાળકો જમવા બેહું તો સુધી ધ્યાન રાખજો, એટલું કહી નીકળ્યા આપણે. તો મિટિંગમાં ગયા, મિટિંગમાં જતા દરમિયાન ફોન આવ્યો આસિસ્ટન્ટ શિક્ષકનો કે આવું છે, તો કશો નહીં, આપણે રજા પર નથી જવું, પાછા આવી જઈએ સ્કૂલમાં. એટલે પછી ત્યાંથી સાહિત્ય લઈને હું સીધો પરત સ્કૂલમાં આવ્યો. સ્કૂલમાં આવ્યો દરમિયાન આ લોકોએ જે ઉતાર્યું હતું એ એમને જોયું, જે બનાવ્યું હોય, અને પછી સ્કૂલમાં બેઠો હતો એ દરમિયાન સાહેબનો ફોન આવ્યો તો ભાઈ કયો છો? મેં કે સાહેબ શાળામાં. કે સાહિત્ય લઈને તમે પહોંચી ગયા? મેં કે હા. એટલે પછી હું પાછો સ્કૂલમાં જ હતો આજે. બાકી એનાથી વિશેષ કશું ખ્યાલ નહીં આપણને. હું એમને
તમે સાહેબ ગામ લોકો જોડે જે મીટિંગ કરી એમાં શું કીધું ગામ જોડે?
ગામ લોકોને બોલાય ને પછી સાહેબને ત્યાંથી આવ્યા કે ભાઈ ખરેખર હકીકત શું છે, શિક્ષક હાજર છે કે કેમ, એ તપાસ કરો અને એસએમસીના સભ્યો જે હોય એમને આ બોલાવી અને એમના જોડેથી જવાબ લે એમ આ ખરેખર પ્રોક્સી શિક્ષક આવું છે તો શું પરિસ્થિતિ છે એનો તાગ મેળવો.
હા. હમ. હમ. હમ.
એમને પછી તાત્કાલિક જ સીઆરસી ને અમારા એ સેન્ટરના આચાર્ય સાહેબ ને સીઆરસી સાહેબ બંને અહીંયા જ આવ્યા.
હમ.
અમને બંનેને જોયા, એમને કહ્યું ભાઈ આવું છે અને તમે મિટિંગ બોલાવો તો જે તે વાતનો આપણે ખુલાસો થાય. એટલે પછી તાત્કાલિક વરસાદ ચાલુ હતો એટલે જે હાજર હતા પાંચ છ જણ એટલાને બોલાવી લીધા તાત્કાલિક અને એમનું નિવેદન લીધો. બરાબર.
સાહેબ, જે પેલી બુકની વાત કરો છો એ બુક શેની હતી આમ?
અને હા,
અત્યારે બીજું સત્ર ચાલે ને, તો બીજા સત્રની અંદર બુકો તો આવી ગઈ હશે ને, પુસ્તક બધા?
ના ના, એ છે ને અમારા ધોરણ ત્રણથી પાંચમાં નવું સ્વાધ્યાયન માત્રની નવી પોથીઓ આવી, એ સ્વાધ્યાયન પોથી પાછી અલગથી આવી.
હમ. એટલે ત્યાં પ્રિન્સિપ પ્રિન્સિપાલને કહીને ગયા હશો ને?
પહેલાં તો જે પુસ્તકો આપવાના હોય તો આવી જ ગયા હોય. આ તો હે સ્વાધ્યાયન પોથીઓ કેવું
હા, પ્રિન્સિપાલને કહીને ગયા પ્રિન્સિપાલને કહીને ગયા હશો કે મોમેન્ટ ઉપર રજીસ્ટ્રેશન પેલા એમાં લખીને ગયા હતા રજિસ્ટરમાં?
લખીને ગયા હોય ને યાર.
એવું છે ને,
હમ.
બરોબર. એટલે આગળ તમારે શું કીધું પછી આગળ અધિકારીઓએ?
હલો,
હલો,
હા બોલો.
આગળ પછી અધિકારીઓ શું આવ્યું કે શું કીધું?
હવે એ તો અહીંથી મારા જે ખુલાસો માગ્યો હતો એ અમે કર્યો કે સાહેબ અમારે આવું થયું હતું ને આ રીતે અમે આ જગ્યાએ ગયા હતા, એ દરમિયાન આ રીતે કોઈ ન્યૂઝમાં ખોટા મેસેજ માટે આપ્યા છે, તો અહીંથી કોઈ ખોટા મેસેજ મોકલ્યા હોય તો ભાઈ આવું ચાલી રહ્યું છે, ઇન્ક્વાયરી કરવી, એના આધારે એમને તપાસ કરી હોય અને એ જ મુદ્દાના લઈને એમને કંઈ કર્યું હોય.
હમ. હમ.
બાકી સત્યતા મેં કે સાહેબ આ રીતનું છે, એમને જોયું.
જોકે સમગ્ર મામલાને લઈને શિક્ષકનું નિવેદન ઉપરથી તમારું શું કહેવું છે એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને યુટ્યુબમાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુક અને ઇન્સ્ટા પર ફોલો કરવાનું ચૂકતા નહીં. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.